નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી ચેનલ Krishnavani માં. મિત્રો, શ્રીમદ્ ભગવદ્ ગીતા પાસે તમારા દરેક પ્રશ્નનો ઉત્તર છે. પછી ભલે તમારી કોઈ પણ પરેશાની હોય, કોઈ પણ ઈચ્છા હોય, શ્રીમદ્ ભગવદ્ ગીતા તમારા દરેક પ્રશ્નનો ઉત્તર આપે છે, તમારી દરેક સમસ્યાનું નિરાકરણ આપે છે. પછી તે પરેશાની તમારા મનની હોય, ધનની હોય, તમારા શરીરની હોય કે તમારા સંબંધોની હોય, તમને તમારી દરેક સમસ્યાનું ઉત્તર શ્રીમદ્ ભગવદ્ ગીતામાં જરૂર મળશે. આજે અમે તે જ શ્રીમદ્ ભગવદ્ ગીતાના એવા અગિયાર અમૂલ્ય ઉપદેશો તમને જણાવીશું જે તમારી આખી જિંદગી બદલી નાખશે. બસ તમે આ વાતોને વિડીયોના અંત સુધી ધ્યાનથી સાંભળજો. જે પણ વ્યક્તિ આ વિડીયોને અંત સુધી સાંભળશે તેને પોતાના જીવનની દરેક પરેશાનીનો ઉકેલ અવશ્ય મળશે. તેને પોતાની જિંદગીમાં જે કંઈ પણ જોઈએ છે તે જરૂર મળશે. એક. અન્યાયને સહન ન કરવો. શ્રીમદ્ ભગવદ્ ગીતાનો સૌથી પહેલો ઉપદેશ એ જ છે કે કોઈ જો તમારો પોતાનો હોય કે કોઈ તમારાથી મોટું હોય તો પણ તેનો પોતાના પ્રત્યેનો ખોટો વ્યવહાર ક્યારે સહન ન કરવો જોઈએ. આ શ્રીમદ્ ભગવદ્ ગીતાનો ઉપદેશ આપણા જીવન સાથે પણ જોડાયેલો છે. આપણે પણ આપણા મનની મોટા ભાગની તકલીફોને એવું વિચારીને જિંદગીભર સહન કરતા રહીએ છીએ કે આ તો મારો પોતાનો છે, આ તો મારા વડીલ છે, તેમને આપણે કેવી રીતે કંઈ કહી શકીએ? આપણે જો સહન નહીં કરીએ, કંઈ કહી દઈશું તો આપણા સંબંધો જ ખરાબ થઈ જશે, આપણા સંબંધો જ સમાપ્ત થઈ જશે. પરંતુ વિચારવાની વાત એ છે કે તે વ્યક્તિને તમે પોતાનું કેવી રીતે માની શકો જે તમારી તકલીફોનું કારણ હોય? પોતાનો તો તે હોય છે જે આપણી તકલીફોને દૂર કરી દે. તો શ્રીમદ્ ભગવદ્ ગીતાનો આ ઉપદેશ છે કે કોઈને પણ પોતાનો ફાયદો ન ઉઠાવવા દો, કોઈને પણ પોતાની જાત પર અત્યાચાર ન કરવા દો, કારણ કે તમે જેટલું સહન કરશો લોકો તમને એટલું સહન કરવા માટે વધુ મજબૂર કરશે. શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પહેલો અધ્યાય જેનું નામ અર્જુન વિષાદ યોગ અને બીજો અધ્યાય જેનું નામ સાંખ્ય યોગ છે, તેના આરંભમાં અર્જુને shreekrishnaની સામે પોતાનું દુઃખ પ્રગટ કર્યું છે કે હે કેશવ, હું કૌરવો સામે કેવી રીતે યુદ્ધ કરી શકું? આ બધા તો મારા પોતાના જ છે. હું કેવી રીતે ભીષ્મ પિતામહ અને દ્રોણાચાર્ય સાથે યુદ્ધ કરીશ? કારણ કે તે બંને મારા પૂજનીય છે. એટલા માટે આ ગુરુજનોને મારવા કરતાં તો સારું છે કે હું ભિક્ષાના અન્નને ખાઈને પોતાના જીવનનો ગુજારો કરું. અને જે કૌરવો સાથે હું યુદ્ધ કરવા જઈ રહ્યો છું તે બધા ધૃતરાષ્ટ્રના પુત્રો મારા ભાઈઓ જ છે, મારા પોતાના જ છે. આ બધાને મારવા કરતાં સારું છે કે હું સંન્યાસી બની જાઉં. તો shreekrishnaએ અર્જુનને કહ્યું કે અહીં કોણ પોતાનું છે અને કોણ પરાયું છે? જે અધર્મ કરે છે તેની સાથે યુદ્ધ કરવું તને મોક્ષ અને મુક્તિ આપશે. તું તારા મનના આ મોહનો ત્યાગ કરી દે, નહીં તો આખું જગત તારી નિંદા જ કરશે, તને ડરપોક કહેશે. વાત પોતાના પરાયાની નથી, વાત ધર્મ અને અધર્મની છે, વાત સાચા અને ખોટાની છે. જો તું ખોટાને સહન કરીશ, તેનો અંત નહીં કરીશ, તો ખોટું કરનારને વધુ બળ મળશે, તે વધુ ખોટું કરશે. એટલા માટે મનના મોહનો ત્યાગ કરીને તો યુદ્ધ કર.
મહાભારતની એક બીજી કહાની પણ છે. જ્યારે અર્જુનના પુત્ર અભિમન્યુનું યુદ્ધમાં મૃત્યુ થઈ જાય છે ત્યારે અર્જુન ખૂબ દુઃખી થાય છે, રડવા લાગે છે. તે shreekrishnaને કહેવા લાગ્યો કે મારો પુત્ર અભિમન્યુ મરી ગયો છે, હું આ દુઃખ બિલકુલ પણ સહન નથી કરી શકતો, હું પણ પોતાને સમાપ્ત કરી લઈશ. પછી ભગવાન shreekrishnaએ તેને આત્માઓના લોકમાં લઈને ગયા, જ્યાં અભિમન્યુ આનંદથી બેઠો હતો, કારણ કે તેણે ક્ષત્રિયોચિત વ્યવહાર કર્યો, તેથી તેને ઉત્તમ પદની પ્રાપ્તિ થઈ. જ્યારે અર્જુન અભિમન્યુ પાસે રડતા રડતા પહોંચ્યો તો પોતાના પુત્રને જોઈને અર્જુન ખૂબ પ્રસન્ન થયો. તેને ગળે હગાવીને કહેવા લાગ્યો કે હે પુત્ર, તારા વિના તો હું જીવી જ નહીં શકું, મેં તો મારા જીવનની આશાનો જ ત્યાગ કરી દીધો છે. તો અભિમન્યુ કહેવા લાગ્યો કે તમે કોણ છો? અર્જુન બોલ્યો, હું તારો પિતા છું, તું મારો પુત્ર છે અભિમન્યુ. તો અભિમન્યુ કહેવા લાગ્યો કે કોણ પિતા, કોણ પુત્ર? મારા હજારો જન્મ થયા છે, કોઈ જન્મમાં તમે મારા પિતા બનો છો અને કોઈ જન્મમાં હું તમારો પિતા બનું છું. આત્માના ના કોઈ માતા હોય છે, ના કોઈ પિતા હોય છે. જ્યારે અર્જુને જોયું કે મારો પુત્ર મને ઓળખતો પણ નથી, તો તેનો બધો મોહ ખતમ થઈ ગયો. એટલા માટે શ્રીમદ ભગવદ્ ગીતાના આ ઉપદેશને બરાબર સમજી લો કે અહીં કોઈ પોતાનું પરાયું નથી. જે ખરાબ વખતમાં, તકલીફના વખતમાં આપણો સાથ આપે, માત્ર તે જ આપણો પોતાનો છે, બાકી બધા પરાયા છે. બીજું, ભૂતકાળનો શોક અને ભવિષ્યની ચિંતા ન કરવી. શ્રીમદ ભગવદ્ ગીતાનો બીજો ઉપદેશ આ છે કે જે જતું રહ્યું છે ક્યારે તેનો દુઃખ ન કરો અને જે આવવાનું છે તેની બિલકુલ પણ ચિંતા ન કરો. જ્યારે મહાભારતનું યુદ્ધ ચાલી રહ્યું હતું ત્યારે અર્જુને shreekrishnaને કહ્યું કે જો આ યુદ્ધ થયું તો કરોડો લોકો માર્યા જશે, જે સૈનિક અને યોદ્ધા આ યુદ્ધમાં માર્યા જશે તેમની સ્ત્રીઓનું શું થશે, સમાજ કેવી રીતે આગળ વધશે, અને પણ ઘણી વાતો અર્જુને વિસ્તારથી કહી છે. તો ભગવાન shreekrishnaએ કહ્યું, અશોચ્યાનન્વ શોચસ્ત્વમ પ્રજ્ઞાવાદાંશ્ચ ભાષસે ગતાસૂન ગતાસૂંશ્ચ નાન શોચંતિ પંડિતાઃ. shreekrishna બોલ્યા, હે અર્જુન, તું મોટી મોટી જ્ઞાનીઓ જેવી વાતો કરે છે, પરંતુ જે સાચમાં જ્ઞાની હોય છે તે જે લોકો મરી ચૂક્યા છે, જઈ ચૂક્યા છે અથવા એક દિવસ જવાના છે તેમની ચિંતા નથી કરતો, તેમનું દુઃખ નથી કરતો. તારા હાથમાં કંઈ જ નથી, તું ઈચ્છવા છતાં પણ કંઈ કંટ્રોલ નથી કરી શકતો. જીવન અને મરણ આ તો પ્રકૃતિની નિયતિ છે. એટલા માટે જે જ્ઞાની હોય છે તે કોઈના મરવા પર પણ રડતો નથી. જ્ઞાનીજન ન તો વીતેલા કાળનો શોક કરે છે, ન તો આવનારા કાળની ચિંતા કરે છે. એટલા માટે જે થવાનું છે તે થઈને જ રહે છે અને જે નથી થવાનું તે ક્યારેય નહીં થાય. એવો નિશ્ચય જેને સમજાઈ જાય છે, જેની બુદ્ધિમાં આવી જાય છે, તેને ક્યારેય કોઈ ચિંતા નથી સતાવતી, કોઈ દુઃખ નથી સતાવતું. આપણા બધા દુઃખોનું કારણ જ આ છે. કાં તો આપણે જે સમય ગુજરી ચૂક્યો છે તેને વિચારી વિચારીને પરેશાન થતા રહીએ છીએ, અથવા ભવિષ્યની ચિંતા કરી કરીને પોતાને બીમાર કરી દઈએ છીએ, નષ્ટ કરી દઈએ છીએ.
શ્રીમદ ભગવદ્ ગીતાનું જ્ઞાન આપણને એ જ શીખવે છે કે ન તો આપણે વીતેલો કાળ બદલી શકીએ છીએ, ન તો આવનારા કાળ પર કંટ્રોલ કરી શકીએ છીએ. આપણા હાથમાં માત્ર વર્તમાન છે, માત્ર આજની ક્ષણ છે. આપણા નવ્વાણું ટકા તણાવ અને ચિંતાઓ ભૂતકાળ અને ભવિષ્યકાળ વિશે વિચારતા રહેવાથી થાય છે. આપણે હંમેશા તેમાં જ જીવતા રહીએ છીએ, પણ વર્તમાનમાં ક્યારેય જીવતા નથી, આ ક્ષણને ક્યારેય જીવતા નથી. જ્યારે તમે વર્તમાનનો પૂરો આનંદ લેતા શીખી જશો, ત્યારે જ તમારી જિંદગીમાંથી તણાવ ઓછો થશે, ચિંતાઓ ખતમ થશે. વર્તમાનમાં જીવવું એ ખૂબ મોટી ઉપલબ્ધિ છે. આપણા હાથમાં પણ માત્ર આજની ક્ષણ જ છે. આપણે જે પણ કરવાનું છે આજે જ કરવાનું છે. ક્યારે પણ એવું વિચારીને સમયનો નાશ ન કરવો જોઈએ કે હજે મારી પાસે ઘણો સમય બચ્યો છે. એ ગુરુજીએ પોતાના એક શિષ્યને પારસ પથ્થર આપ્યો. તેમનો આ તે શિષ્ય ખૂબ આળસુ હતો, હરેક કામને કાલે ટાળતો હતો. તો ગુરુજીએ તેને કહ્યું કે હું તને આ પારસ પથ્થર આપી રહ્યો છું. આ પારસ પથ્થરથી જ્યારે તું લોઢાને સ્પર્શ કરાવીશ તો એ લોઢું સોનું બની જશે, અને આ પારસ પથ્થર હું તને એક મહિના માટે આપી રહ્યો છું. જ્યારે એક મહિનો સમાપ્ત થઈ જશે ત્યારે હું આ પથ્થર તારી પાસેથી પાછો લઈ લઈશ. ત્યાં સુધી તું આ પથ્થરને તારી પાસે જ રાખ. ગુરુજીનો તે શિષ્ય બજારમાં લોઢું ખરીદવા માટે ગયો. જ્યારે બજારમાં તે લોઢું ખરીદવા પહોંચ્યો તો તેને લોઢાનો તે ભાવ ખૂબ મોંઘો લાગ્યો. તેણે કહ્યું, થોડા દિવસ રોકાઈને લઈ લઈશ, જ્યારે લોઢાનો ભાવ ઓછો થઈ જશે. પણ તેને બુદ્ધિમાં એ બિલકુલ ના આવ્યું કે આ લોઢાને હું સોનું બનાવીને ખૂબ વધારે ધન બનાવી શકું છું. પરંતુ તેની મનની સુસ્તી, તેના મનનો આળસ, તેની વહેંચણીથી તેણે એ કામને કાલે ટાળી દીધું. એવું કરતાં કરતાં આખો મહિનો સમાપ્ત થઈ ગયો. પછી ગુરુજી તે શિષ્ય પાસે આવી પહોંચ્યા કે બતાવો, તેણે કેટલું સોનું બનાવ્યું. શિષ્ય બોલ્યો કે મેં તો હજી સોનું બનાવવાનું શરૂ પણ નથી કર્યું. તો ગુરુજીએ કહ્યું કે મને મારો તે પારસ પથ્થર પાછો જોઈએ છે. શિષ્ય બોલ્યો કે ના, મને થોડો સમય આપો, હું થોડું સોનું બનાવવા માંગુ છું. ગુરુજીએ કહ્યું કે આ પારસ પથ્થર એક મહિના સુધી તારી પાસે હતો, પણ તું કંઈ ન કરી શક્યો, પણ હવે સમય સમાપ્ત થઈ ચૂક્યો છે. એમ જ આ આપણું જીવન છે, આપણી જિંદગી છે અને આ સમય જ પારસ પથ્થર છે. આપણે સમયની એક એક પળથી આપણા જીવનને સોનું બનાવી શકીએ છીએ, પણ આપણને એવું લાગે છે કે આપણી પાસે ઘણો સમય બચ્યો છે, એક દિવસ જિંદગીને જીવી લઈશું, એક દિવસ જિંદગીમાં ખુશ થઈ જઈશું, પણ તે દિવસ ક્યારેય આવતો નથી અને આપણે જિંદગીભર ભાગતા રહીએ છીએ, ચિંતા કરતા રહીએ છીએ, દુઃખી થતા રહીએ છીએ, પણ જિંદગીને જીવવાનું, ખુશ રહેવાનું આપણે ભૂલી જઈએ છીએ. એટલા માટે શ્રીમદ ભગવદ્ ગીતાનું જ્ઞાન આપણને એ જ શીખવે છે કે તમે આજમાં જીવતા શીખો, આ ક્ષણમાં જીવતા શીખો.
શ્રીમદ ભગવદ્ ગીતાનો ત્રીજો ઉપદેશ આ છે કે મોતથી ડરવું બિલકુલ વ્યર્થ છે. shreekrishna એ શ્રીમદ ભગવદ્ ગીતામાં કહ્યું છે કે આ સંસાર મૃત્યુલોક છે. જેનો પણ જન્મ થયો છે તે એક દિવસ જરૂર મરી જશે. જેનો આરંભ થયો છે તેનો અંત અવશ્ય થશે. આપણે આને રોકી શકતા નથી. જેમ આપણે રોજ કપડાં બદલીએ છીએ તેમ જ આપણી આત્મા નવું શરીર ધારણ કરે છે. મૃત્યુ માત્ર આ જીવનનો એક નવો આરંભ છે, આ જીવનનો અંત નથી. આત્મા ક્યારે મરી નથી શકતી અને ન તો તેને કોઈ મારી શકે છે. પરંતુ મોતનો ડર મનુષ્યને સૌથી વધારે લાગી રહે છે. મોતનું દુઃખ પણ ઇન્સાનને સૌથી વધારે હોય છે.
એક ઝાડમાં બે પક્ષીઓનો જોડો રહેતો હતો. તે બંને એકબીજાને ખૂબ પ્રેમ કરતા હતા. તેમણે સાથે જીવવા મરવાની કસમો ખાધી હતી. એક દિવસ ત્યાં એક શિકારી આવ્યો અને તેણે એક તીર ચલાવીને ત્યાં ઝાડ પર બેઠેલા માદા પક્ષીને મારી નાખ્યું. તો તે એકલો નર પક્ષી રડવા લાગ્યો કે હું તારા વગર કેવી રીતે જીવી શકીશ? તારી જગ્યાએ મારું મૃત્યુ આવી જાત, મારું જીવન તને મળી જાત. તે રડી રડીને ખૂબ વિલાપ કરવા લાગ્યો. એટલામાં જ તે શિકારીએ બીજું તીર ચલાવ્યું અને તે નર પક્ષીને પણ મારી નાખ્યું. વાસ્તવિકતામાં આ કહાની આપણી જ છે. આપણે પણ રડતા રહીએ છીએ જ્યારે કોઈ મરે છે તો, પરંતુ આપણને એ ખબર નથી કે એકના એક દિવસ આપણું પણ જીવન સમાપ્ત થઈ જશે. આપણે પણ તે જ મૃત્યુના ઝાડ પર જ બેઠા છીએ, પરંતુ શરીરનું મટવું આપણો અંત નથી. shreekrishna એ અર્જુનને કહ્યું કે હે અર્જુન, તારા અને મારા અનંત જન્મ થયા છે. તને કંઈ પણ યાદ નથી, પરંતુ મને બધું યાદ છે. જે વ્યક્તિ આ સત્યને સમજી લે કે હું અહીં આ સંસારમાં થોડા સમય માટે આવ્યો છું, તેની જિંદગીના બધા ઝઘડા, બધા દુઃખ, બધી ચિંતાઓ જ સમાપ્ત થઈ જશે. જ્યારે આ સંસારથી જવાનો જ છે તો દુઃખ કઈ વાતનું? પહેલાંના જમાનામાં સાધુ મહાત્મા લોકો પગપાળા યાત્રા કરતા હતા. યાત્રા કરતા કરતા તેઓ એક નગરમાં પહોંચ્યા. તે મહાત્મા ખૂબ થાકી ચૂક્યા હતા. તે નગરમાં તેમણે એક મહેલ જોયો અને તેમણે તે મહેલમાં જઈને વિશ્રામ કરવાનું વિચાર્યું અને તે મહેલમાં જઈને સૂઈ ગયા. જ્યારે તે મહેલમાં ત્યાંના રાજા પહોંચ્યા તો પોતાના પલંગ પર તે મહાત્માને સોતેલા જોઈને ખૂબ આશ્ચર્યચકિત થઈ ગયા. રાજા તે મહાત્માને પૂછવા લાગ્યા કે તમે મારા મહેલમાં કેવી રીતે ઘૂસી આવ્યા અને મારા પલંગ પર સૂઈ રહ્યા છો? મહાત્મા કહેવા લાગ્યા, આ તમારો મહેલ છે? મને તો લાગ્યું કે આ ધર્મશાળા છે. તો રાજાએ કહ્યું, તમને મારો મહેલ ધર્મશાળા કેવી રીતે લાગ્યો? તો મહાત્માએ રાજાને પ્રશ્ન કર્યો કે તમારા પહેલાં આ મહેલમાં કોણ રહેતું હતું? તો તે રાજા બોલ્યો કે મારા પહેલાં મારા પિતા અહીં રહેતા હતા અને તેના પહેલાં મારા દાદાજી અહીં રહેતા હતા. તો મહાત્માએ ફરી પ્રશ્ન કર્યો કે શું તમે આ મહેલમાં હંમેશા રહેશો કે તમારા પછી કોઈ બીજું રહેશે? તો રાજા કહેવા લાગ્યો કે મારા પછી મારો પુત્ર આ મહેલમાં રહેશે. તો મહાત્મા રાજાને કહેવા લાગ્યા કે જે જગ્યા પર રહેવાવાળા વારંવાર બદલાઈ જતા હોય તેને ઘર કેવી રીતે કહી શકાય? તે તો ધર્મશાળા જ છે. એટલા માટે તમારા મહેલને ધર્મશાળા સમજીને હું તેમાં રાત વિતાવવા માટે આવી ગયો. ધર્મશાલા જાન જગ કો જીવ સબ મહેમાન હૈ, મોહ કિસી સે મત કરો, સબ સ્વપ્ન કા સામાન હૈ. જો આપણે પણ આ વાતને સમજી લઈએ કે આપણે અહીં થોડા સમય માટે આવ્યા છીએ, આનંદ કરવા માટે આવ્યા છીએ, ખુશ રહેવા માટે આવ્યા છીએ, તો આપણા બધા દુઃખ જ સમાપ્ત થઈ જાય. જ્યારે આપણે પોતાનો મોહ અહીં જમાવી લઈએ છીએ, પોતાનો દાવો અહીં જમાવી લઈએ છીએ કે આ મારું છે, આને હું છોડી નથી શકતો, આના વગર હું જીવી નથી શકતો, તો આપણું જીવન દુઃખોથી ભરાઈ જાય છે. એટલા માટે જીવનમાં મૃત્યુનો ભય ત્યાગ કરીને જીવનના પ્રત્યેક પળનો આનંદ લેવો જોઈએ.
ચાર. મન અને વિચારો પર નિયંત્રણ. શ્રીમદ ભગવદ્ ગીતાનો ચોથો ઉપદેશ આ છે કે મન અને વિચારોને કંટ્રોલ કર્યા વિના જીવનમાં ક્યારેય શાંતિ અને સુકૂન મળવાના નથી. અર્જુને shreekrishnaને કહ્યું કે મારું મન સાચું ખોટું બધું જ જાણે છે, છતાં પણ મારા વિચારો અને મારું મન મારાથી કંટ્રોલ થતું નથી. હું જે કરવા માંગુ છું તે કરી નથી શકતો અને જે નથી કરવા માંગતો તે મારું મન મારાથી જબરજસ્તી કરાવે છે. એટલા માટે હું બેચેન થઈ ગયો છું, મને શાંતિ પ્રાપ્ત નથી થઈ રહી. તો shreekrishnaએ અર્જુનને કહ્યું કે તેના માટે તારે પોતાના મન અને વિચારોથી ડિટેચ થઈને પોતાના મન અને વિચારોને સાચી દિશામાં લઈ જવાની પ્રેક્ટિસ કરવી પડશે, અભ્યાસ કરવો પડશે. અને આ એક દિવસનું કામ નથી. જ્યાં સુધી તું પોતાના મન અને વિચારોની ગુલામીનો ત્યાગ નથી કરતો ત્યાં સુધી તને જીવનમાં ક્યારેય શાંતિ નહીં મળે. એક રાજા હતો. તે ખૂબ બેચેન અને પરેશાન રહેતો હતો. એક દિવસ તે પોતાના ગુરુજી પાસે ગયો અને કહેવા લાગ્યો કે મારું મન ખૂબ બેચેન છે, હું ખૂબ પરેશાન છું, મેં આખા સંસારને જીતી લીધો છે, બધું જ છે મારી પાસે, પણ હું ખુશ નથી, મારા મનમાં સુકૂન નથી, શાંતિ નથી. તો ગુરુજીએ રાજાને કહ્યું કે તમારા નગરમાં જો કોઈ એવો વ્યક્તિ છે જેણે સુકૂનને પ્રાપ્ત કરી લીધો હોય, શાંતિને પ્રાપ્ત કરી લીધું હોય, તમે એકવાર તેનો કુર્તો પહેરી લો તો તમારા જીવનમાં પણ શાંતિ આવી જશે. રાજા ખૂબ પ્રસન્ન થઈ ગયો કે આ તો ખૂબ સરળ કામ છે. તે પોતાના રાજમહેલમાં આવ્યો અને રાજસભામાં તે બધાને કહેવા લાગ્યો કે તમારા લોકોમાંથી જે પણ શાંત થઈ ચૂક્યો હોય, જેને સુકૂન મળી ગયું હોય, તે પોતાનો કુર્તો મને આપી દે. તે બદલામાં જેટલું પણ ધન માંગશે હું તેને આપી દઈશ. બધા લોકો એકબીજાનું મોઢું જોવા લાગ્યા. પૈસાનો લાલચ આવ્યો, પણ બધાને એકબીજાની સચ્ચાઈ ખબર હતી, કારણ કે કોઈના જીવનમાં પણ શાંતિ અને સુકૂન નહોતું. બધા પોતાનું માથું ઝુકાવીને ત્યાં ઊભા રહી ગયા. પછી તે રાજાએ આખા નગરમાં ઢંઢેલો પીટાવી દીધો કે જેને પણ શાંતિ પ્રાપ્ત થઈ ચૂકી હોય, સુકૂન પ્રાપ્ત થઈ ચૂક્યું હોય, તે મારી પાસે આવીને પોતાનો કુર્તો આપી દે. તે જેટલું કહેશે તેને તેટલું જ ધન આપવામાં આવશે. પરંતુ એક પણ વ્યક્તિ એવો ન મળ્યો જેને શાંતિ પ્રાપ્ત થઈ ચૂકી હોય. વાસ્તવિકતામાં જ્યારે કોઈ મરે છે ત્યારે આપણે કહીએ છીએ કે તે ફલાના વ્યક્તિ આજે શાંત થઈ ગયો. ક્યારે કોઈ જીવતા ઇન્સાન માટે નથી સાંભળ્યું કે એક જીવતો જાગતો ઇન્સાન શાંત થઈ ગયો છે. રાજાના સૈનિકો આખા શહેરમાં શોધતા રહ્યા. પછી તેમને ઝાડની નીચે એક મહાત્મા તપસ્યા કરતા દેખાયા, જેના ચહેરા પર એક શાંતિ હતી, સુકૂન હતું. તે સૈનિકો તે મહાત્માની પાસે આવીને પૂછવા લાગ્યા કે શું તમે શાંતિ પ્રાપ્ત કરી લીધી છે, સુકૂન પ્રાપ્ત કરી લીધું છે? તે મહાત્માએ કહ્યું કે હું પૂરી રીતે શાંત છું, મને કોઈ ચિંતા નથી, મને કોઈ વસ્તુનો લાલચ નથી, મને કોઈ ઈચ્છા નથી. તો રાજા પણ ખૂબ પ્રસન્ન થઈ ગયા કે આખરે તે વ્યક્તિ મળી ગયો જેને શાંતિની પ્રાપ્તિ થઈ ચૂકી છે, જેને સુકૂન પ્રાપ્ત થઈ ચૂક્યું છે. તો રાજા તે મહાત્માને કહેવા લાગ્યા કે હે મહાત્મા, તમે કૃપા કરીને તમારો કુર્તો મને આપી દો, બદલામાં તમે જે માંગશો હું તમને આપી દઈશ.
તે મહાત્મા કહેવા લાગ્યા કે મહારાજ, સુકૂન અને શાંતિ તો મને મળી ચૂક્યા છે, પરંતુ શું કરું? મારી પાસે કુર્તો જ નથી પહેરવા માટે જે હું તમને આપી શકું. જ્યારે રાજાએ તે મહાત્માની આ વાત સાંભળી કે આ મહાત્મા પાસે કુર્તો પણ નથી પહેરવા માટે, તેના પછી પણ આ મહાત્મા એકદમ શાંત છે, તેના જીવનમાં સુકૂન છે. હું આખી જિંદગી ધનને જોડવામાં લાગ્યો રહ્યો, દુનિયા જીતવામાં લાગ્યો રહ્યો, પણ મને શાંતિ ન મળી, સુકૂન ન મળ્યો. કારણ કે શાંતિ અને સુકૂન બહારની વસ્તુ નથી, પોતાની અંદરની વસ્તુ છે. એટલા માટે જ્યાં સુધી કોઈ વ્યક્તિ પોતાના મન અને વિચારોને કંટ્રોલ નથી કરતો, ત્યાં સુધી તેના જીવનમાં સુકૂન અને શાંતિ નથી આવતી. અને શ્રીમદ ભગવદ્ ગીતાનો ઉપદેશ આપણને એ જ શીખવે છે કે જીવનમાં શાંતિ જોઈએ છે તો મનને શાંત કરવાનું શીખો.
પાંચ. વાસના, ક્રોધ અને લાલચ સર્વનાશનું કારણ છે. શ્રીમદ ભગવદ્ ગીતાનો પાંચમો ઉપદેશ આ છે કે વાસના, ક્રોધ અને લાલચ સર્વનાશનું કારણ છે, નરકનો દ્વાર છે. જે પણ મનુષ્યમાં આ ત્રણ અવગુણ હોય છે તે હંમેશા બીજાને દુઃખ પહોંચાડીને પોતાના જ સુખ અને સ્વાર્થની પૂર્તિ કરતો રહે છે. કોઈપણ વસ્તુની હદથી વધારે વાસના કરવી અને ક્રોધી સ્વભાવ હોવો અને મનમાં લાલચ હોવો તેના જીવનના સુખને સમાપ્ત કરી દે છે, તેના બધા સંબંધોમાં ઝેર ભરી દે છે. તેને નરકનો દ્વાર એટલા માટે કહેવામાં આવ્યો છે કારણ કે જે ઇન્સાનમાં અત્યધિક ક્રોધ છે, લાલચ છે, વાસના છે, તેનું આખું જીવન ઝેરથી ભરાઈ જાય છે. તેને મર્યા પછી નહીં, જીવતા જીવત અહીં જ નરકના દર્શન થાય છે. છ. બધા ભગવાન એક જ છે. શ્રીમદ ભગવદ્ ગીતાનો છઠ્ઠો ઉપદેશ આ છે કે બધા ભગવાન એક જ છે, કોઈ નાનું મોટું નથી. બધા એક પરબ્રહ્મ પરમાત્માના અલગ અલગ રૂપ અને નામ છે. shreekrishna એ શ્રીમદ ભગવદ્ ગીતાના દસમા અધ્યાય વિભૂતિ યોગમાં જણાવ્યું છે કે જેટલા પણ જગતના દેવી દેવતા છે તે બધા મારી જ વિભૂતિ છે. હું જ શિવ છું, હું જ ઇન્દ્ર છું, હું જ યક્ષરાજ કુબેર પણ છું, હું જ અગ્નિદેવ છું, દેવતાઓના ગુરુ બૃહસ્પતિ પણ હું છું, સમુદ્ર પણ હું જ છું, અક્ષરોમાં ઓમ પણ હું જ છું, કાળનો મહાકાળ પણ હું જ છું, આખા જગતનો નાશ, ઉત્પત્તિ અને પાલન કરનાર પણ હું જ છું. shreekrishna એ અર્જુનને કહ્યું કે મારી વિભૂતિઓમાં કોઈ અંત નથી, એટલા માટે બધા ભગવાન, બધા નામ, બધા દેવતા મારા જ રૂપ છે. એટલા માટે તું કોઈ પણ દેવ કે ઈશ્વરમાં ક્યારે ભેદબુદ્ધિ ન કરતો, ક્યારે કોઈને નાનું મોટું ન સમજતો. અને શ્રીમદ ભગવદ્ ગીતાનો ઉપદેશ આપણને એ શીખવે છે, ક્યારે પણ કોઈના બીજાના ઈષ્ટને નાનું ન સમજવું જોઈએ અથવા આ વાત પર ઝઘડા ફસાદ ન કરવા જોઈએ કે કોણ મોટું છે અને કોણ નાનું છે. સાત. સુખની ઈચ્છા જ આખરે આપણા દુઃખોનું કારણ બને છે. શ્રીમદ ભગવદ્ ગીતાનો સાતમો ઉપદેશ આ છે, સુખની ઈચ્છા જ આખરે આપણા દુઃખોનું કારણ બને છે. shreekrishna એ અર્જુનને કહ્યું કે મનુષ્ય જેટલી સુખોની લાલસા અને ઈચ્છા કરે છે તેટલી જ તેની ઇન્દ્રિયો સુખ ભોગવવામાં આસક્ત થઈ જાય છે.
એટલો જ ઇન્સાનનું મન સંસારના સુખ અને આકર્ષણનો ગુલામ બની જાય છે અને જેટલો સુખની પાછળ ભાગશે તેટલો જ તેને દુઃખના અનુભવમાંથી પણ પસાર થવું પડશે. કારણ કે આ સંસારનો નિયમ જ છે, જે વસ્તુઓ શરૂમાં મનને ખૂબ આકર્ષિત કરે છે પછીથી ખૂબ દુઃખ આપે છે, અને જે વસ્તુઓ શરૂમાં મુશ્કેલ લાગે છે, કઠિન લાગે છે, પછીથી આપણને ખૂબ કામ આવે છે. આઠ. ભગવાનને જ એકમાત્ર સહારો માનવો. શ્રીમદ ભગવદ્ ગીતાનો આઠમો ઉપદેશ આ છે, જે પણ મનુષ્ય દુનિયાના બધા સહારા છોડીને માત્ર ભગવાનને જ પોતાનો સહારો માની લે છે, તેની દરેક જરૂરિયાત તે ઈશ્વર પૂરી કરે છે, તેની દરેક પ્રકારે રક્ષા તે પરમાત્મા જ કરે છે. અનન્યાશ્ચિંતયંતો મામ યે જનાઃ પર્યુપાસતે તેષાં નિત્યાભિયુક્તાનામ યોગક્ષેમમ વહામ્યહમ. અર્થાત જે પણ વ્યક્તિ મને જ પોતાનો સહારો માને છે તેનો યોગક્ષેમ હું વહન કરું છું. યોગક્ષેમમ વહામ્યહમ અર્થાત જે વસ્તુ નથી મળી તેની પ્રાપ્તિ કરાવી તેનું નામ યોગ છે, અને જે વસ્તુ જીવનમાં મળી છે તેની રક્ષા કરવી તેનું નામ ક્ષેમ છે. તો shreekrishna કહે છે કે જે મારા પર ડિપેન્ડ થઈ જાય છે તેમને જે જોઈએ છે તે હું જરૂર આપું છું અને તેમની દરેક પ્રકારે હું રક્ષા પણ કરું છું.
નવ. આ સંસારમાં આપણું કંઈ પણ નથી. શ્રીમદ ભગવદ્ ગીતાનો નવમો ઉપદેશ આ છે કે આ સંસારમાં આપણું કંઈ પણ નથી. શ્રીમદ ભગવદ્ ગીતા સારમાં તમે ઘણીવાર સાંભળ્યું હશે કે તમારું શું ગયું જે તમે રડો છો, તમે શું લાવ્યા હતા જે તમે ખોઈ દીધું, તમે શું પેદા કર્યું જે નષ્ટ થઈ ગયું, તમે જે લીધું અહીંથી જ લીધું, જે કંઈ પણ આપ્યું અહીં જ આપ્યું, જે આજે તમારું છે કાલ કોઈ બીજાનું હશે, કારણ કે પરિવર્તન આ સંસારનો નિયમ છે. ગઈકાલ સુધી જેના વગર તમે જીવી નહોતા શકતા, આજે તેમની સાથે કોઈ સંબંધ જ નથી, વાતચીત પણ નથી. ક્યાં ગયા તે જીવનભરના બધા સંબંધો, તે બધા મિત્રો જે સાથે જીવવા મરવાની વાતો કરતા હતા, આજે ખબર પણ નથી કે તે લોકો ક્યાં ચાલ્યા ગયા. આ સંસાર પરિવર્તનશીલ છે, બધા લોકો અહીં બદલાઈ જાય છે, દરેક સંબંધ બદલાઈ જાય છે, અને તો વળી આ આપણું શરીર પણ દરરોજ બદલાઈ રહ્યું છે. બચપણથી જવાની, જવાનીથી બુઢાપો, અને એક દિવસ આ શરીર આપણો સાથ છોડી દે છે. તો કોના માટે રડવું અને કોની ચિંતા કરવી? આપણે આખી જિંદગી વસ્તુઓને, સંબંધોને, જિંદગીને બનાવવામાં, સજાવવામાં, સંવારવામાં લાગેલા રહીએ છીએ, પણ એક દિવસ બધું વિખેરાઈ જાય છે. આખી જિંદગી જે સંપત્તિ, જે સંબંધો માટે આપણે લડતા રહીએ છીએ, એક દિવસ બધું છોડીને આપણને આ દુનિયાથી જવું પડે છે. દસ. હદથી વધારે મોહ ન કરવો. શ્રીમદ ભગવદ્ ગીતાનો દસમો ઉપદેશ આપણને એ શીખવે છે કે કોઈનાથી પણ હદથી વધારે મોહ ક્યારેય ન કરવો.
shreekrishna એ શ્રીમદ ભગવદ્ ગીતાનું આખું જ્ઞાન જ અર્જુનના મોહને નષ્ટ કરવા માટે કહ્યું છે. આ મોહ જ છે જે ઇન્સાનને સૌથી વધારે રડાવે છે. તે એટલો બળવાન છે કે સિંહ જેવા ઇન્સાનને પણ ગીદડ બનાવી દે છે. જે અર્જુન યુદ્ધમાં દેવતાઓથી પણ જીતી ગયો, પણ પોતાના રિશ્તેદારોને યુદ્ધમાં જોઈને તેનો હાથ કાંપવા લાગ્યો. તે બોલ્યો, હે કેશવ, મારા હાથમાં ધનુષ્ય પકડવાની તાકાત પણ નથી બચી. મારા હાથ કાંપી રહ્યા છે, હું યુદ્ધ નહીં કરી શકું. આ મોહ એટલો પેઇનફુલ હોય છે કે તેની પીડા ન સહન કરી શકવાને કારણે ઘણા લોકો પોતાની જિંદગી ખતમ કરી દે છે, આત્મહત્યા સુધી કરી લે છે કે તે વ્યક્તિ વગર અમે જીવી નહીં શકીએ. જીવનમાં કોઈનાથી પણ હદથી વધારે મોહ કરશો તો જીવનભર પીડાનો જ સામનો કરવો પડશે. જે વ્યક્તિ પોતાના મોહમાંથી બહાર નથી આવતો તેનું બધું જ તેનાથી છીનવાઈ જાય છે, તેની બધી ખુશી ખતમ થઈ જાય છે. એટલા માટે શ્રીમદ ભગવદ્ ગીતાનું જ્ઞાન વારંવાર એ જ શીખવે છે કે પોતાના મનના મોહનો ત્યાગ કરીને તમે બળવાન બનો, બુદ્ધિમાન બનો, સત્યના દર્શન કરો કે વાસ્તવિકતા શું છે. કારણ કે આપણો મોહ આપણને હંમેશા જૂઠું જ દેખાડે છે, જૂઠ પર જ વિશ્વાસ દેવડાવે છે અને દિલમાં જૂઠી આશાઓ જગાવે છે. અને એ જ આપણા દુઃખોનું સૌથી મોટું કારણ છે. આપણે જ મોહ કરી લઈએ છીએ, આપણે જ લોકો પાસેથી આશાઓ લગાવી બેસીએ છીએ, પણ વાસ્તવિકતા બિલકુલ અલગ હોય છે. લોકો એવા નથી હોતા જેવા આપણે માની લઈએ છીએ, જેવા આપણે સમજી લઈએ છીએ. કારણ કે મોહને કારણે આપણને સચ્ચાઈ નથી દેખાઈ શકતી, લોકોનો અસલી ચહેરો નથી દેખાઈ શકતો. એટલા માટે શ્રીમદ ભગવદ્ ગીતાનો ઉપદેશ આપણને એ શીખવે છે, જીવનમાં જો આનંદ અને પ્રસન્નતાથી રહેવું હોય તો કોઈમાં પણ હદથી વધારે મોહ ક્યારેય ન કરવો. અગિયાર, દુઃખથી ન ડરવું, તે અશાશ્વત છે. શ્રીમદ ભગવદ્ ગીતાનો અગિયારમો ઉપદેશ આ છે કે આ દુનિયામાં જો આવ્યા છો તો દુઃખ તો મળશે જ મળશે. દુઃખથી ક્યારેય ગભરાશો નહીં, દુઃખથી ક્યારેય ડરશો નહીં. shreekrishnaએ શ્રીમદ ભગવદ્ ગીતામાં કહ્યું છે કે આ સંસાર દુઃખાલયમ અશાશ્વતમ છે, અર્થાત આ સંસાર દુઃખોનો ઘર છે. જેમ ઔષધાલયમાં ઔષધિ મળે છે, પુસ્તકાલયમાં પુસ્તકો મળે છે, ચિકિત્સાલયમાં ચિકિત્સા થાય છે, તેમ આ સંસારને પણ shreekrishnaએ એક નામ આપ્યું છે દુઃખાલય, જ્યાં દુઃખ મળતું હોય. દુઃખ તો અહીં દરેકના જીવનમાં આવે જ છે, પણ જો દુઃખ આવ્યું છે તો સુખ પણ આવશે. એટલા માટે દુઃખથી ક્યારેય ડરવું ન જોઈએ, કારણ કે આ સંસાર દુઃખાલય પણ છે અને અશાશ્વત પણ છે. અશાશ્વતનો મતલબ એ જ થાય છે કે અહીં પરમેનન્ટ કશું જ નથી, અહીં બધું બદલાઈ જાય છે. દુઃખ સુખમાં બદલાઈ જાય છે અને સુખ દુઃખમાં બદલાઈ જાય છે. સન્માન અપમાનમાં અને અપમાન સન્માનમાં ક્યારે પણ બદલાઈ જાય છે. ખુશી દર્દમાં અને દર્દ ખુશીમાં ક્યારે પણ કંઈ પણ બદલાઈ શકે છે. કશું પરમેનન્ટ નથી. ના તો આપણે પરમેનન્ટ છીએ, ના તો આપણી સાથે જોડાયેલી કોઈ વસ્તુ અહીં પરમેનન્ટ છે. કારણ કે આ સંસાર અશાશ્વત છે, શાશ્વત નથી. અહીં બધું બદલાવાનું છે. અહીં કશું જ પરમેનન્ટ નહીં રહે, તો તમારું દુઃખ પણ પરમેનન્ટ નહીં રહે. એટલા માટે દુઃખથી ક્યારે પણ ડરવું ન જોઈએ.
શ્રીમદ ભગવદ્ ગીતાનો આ ઉપદેશ હજારો વર્ષ જૂનો છે, પરંતુ આજે પણ નવાથી નવો છે. શ્રીમદ ભગવદ્ ગીતાના આ ઉપદેશો જો કોઈ વ્યક્તિ બરાબર સમજી લે અને તેને પોતાની જિંદગીમાં ઉતારી લે, તો આ પાકી વાત છે, તે પોતાની જિંદગીમાં જે ચાહે તે હાસિલ કરી શકે છે. પોતાના જીવનની દરેક સમસ્યામાંથી તે એક પળમાં બહાર આવી શકે છે. શ્રીમદ ભગવદ્ ગીતાના દિવ્ય ઉપદેશને આપણે વારંવાર સાંભળવો જોઈએ, દરરોજ સાંભળવો જોઈએ. જ્યારે પણ જીવનમાં કોઈ ચિંતા કે પરેશાની આવે તો એકવાર આ ઉપદેશને જરૂર સાંભળી લેજો અને મનમાં આ વિશ્વાસ રાખજો કે શ્રીમદ ભગવદ્ ગીતાનો આ ઉપદેશ તમારી જિંદગીની દરેક પરેશાનીમાં તમને અવશ્ય રાહ ચિંધાવશે.